નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. સાવરકુંડલા બહુ મજાનું નગર છે અને ત્યાંના શિક્ષક રતિભાઈ બોરીસાગર, જે આપણા બહુ ટોચના હાસ્ય લેખક પણ છે, એમના શિષ્યોએ એક અદ્ભુત શરૂઆત કરી અને એનું નામ છે વિદ્યાગુરુ ફાઉન્ડેશન. કોઈ શિક્ષકની યાદમાં શિષ્યો આવી સરસ મજાની પ્રવૃત્તિ શરૂ કરે એ ઘટના ગણાવી જોઈએ. અને આ વિદ્યાગુરુ ફાઉન્ડેશન દ્વારા કેટલીક બહુ સરસ મજાની પ્રવૃત્તિઓ ઘણા વર્ષોથી ચાલી રહી છે. એમાંની એક પ્રવૃત્તિ છે સાહિત્ય, શિક્ષણ, સંગીત, આ બધા ક્ષેત્રે જે લોકો નોંધપાત્ર કામ કરી રહ્યા છે એમનું સન્માન પણ કરવું, આ એક પ્રકલ્પ છે. એ ઉપરાંત સૌથી મુખ્ય પ્રકલ્પ છે એ હોસ્પિટલ છે, લલ્લુભાઈ આરોગ્ય મંદિર, જેને જ્યાં કેસ બારી જ નથી એવી સરસ મજાની હોસ્પિટલ પણ આ વિદ્યાગુરુ ફાઉન્ડેશન ચલાવે છે અને એમાં લાખો લોકોએ એનો સારવારનો લાભ લીધો છે. બહુ અદ્ભુત હોસ્પિટલ છે. આવા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. પણ તારીખ 11 જાન્યુઆરી, આ 11મી જાન્યુઆરીએ મોરારી બાપુના હસ્તે આ પર્વ પૂર્ણિમાનો પ્રસંગ ઉજવવાનો છે, જેમાં જુદા જુદા ક્ષેત્રોમાં સન્માન થવાના છે. દર વર્ષે મોરારી બાપુ આ પ્રસંગે ખાસ પધારે છે અને એમની ઉપસ્થિતિમાં જ આખો પ્રસંગ ઉજવાય છે. આ પર્વ પૂર્ણિમા અને હોસ્પિટલનો જે પ્રોજેક્ટ ચાલે છે એના બંને વિશે આજે વાત કરવી છે. અને વાત કરવા માટે આ ફાઉન્ડેશનના જે ટ્રસ્ટ છે એના ટ્રસ્ટી અને બહુ જાણીતા કવિ સંચાલક પ્રણવભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે. પ્રણવભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર કૌશિકભાઈ.
જી જી, બહુ સરસ પ્રવૃત્તિઓ વિદ્યાગુરુ ફાઉન્ડેશનથી થાય છે. પહેલા તો રતિલાલ બોરીસાગરના નામે હતું, પણ બોરીસાગર સાહેબે બહુ આગ્રહ કર્યો કે મારું નામ નહીં, અને પછી આ વિદ્યાગુરુ ફાઉન્ડેશન એવું નામકરણ થયું.
જી જી.
બહુ અદ્ભુત કામ થઈ રહ્યું છે અને દર વર્ષે આપણે આ પર્વ ઉજવીએ છીએ અને જુદી જુદી વિધાઓમાં આપણે સન્માન કરીએ છીએ વ્યક્તિ વિશેષો. તો આ મોરારી બાપુની ઉપસ્થિતિમાં દર વર્ષે થાય છે, આપણને ખ્યાલ છે. આ વખતે પ્રણવભાઈ કઈ રીતે આખો કાર્યક્રમ છે, પેલા થોડી એની માહિતી આપો. આ ક્યારથી શરૂઆત થઈ, થોડો બેકગ્રાઉન્ડર પણ આપો. જી,
કૌશિકભાઈ, આપે જેમ વાત કરી એમ પ્રતિવર્ષ આ સન્માન કાર્યક્રમ પર્વ યોજાય છે અને આ એનું 15મું વર્ષ છે.
ક્યા બાત.
એટલે દોઢ દાયકાથી આ સાતત્યપૂર્ણ રીતે સરસ એક કામ થઈ રહ્યું છે. આપે જેમ વાત કરી એમ રતિલાલ બોરીસાગર સાહેબ જે આપણા બહુ જ જાણીતા હાસ્ય લેખક છે, એમની જન્મભૂમિ અને એમની કર્મભૂમિ સાવરકુંડલા રહી. એમણે ઘણા વર્ષો ત્યાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં અધ્યાપન પણ કરાવ્યું અને એમના કેટલાક વિદ્યાર્થીઓ જે ભવિષ્યમાં ખૂબ સફળ થયા, કોઈ ઉદ્યોગ ક્ષેત્રમાં, કોઈ બીજા ક્ષેત્રમાં, બીજે સ્થાયી થયા, મુંબઈમાં, બીજા અમદાવાદમાં, અલગ અલગ શહેરોની અંદર. પણ એક વખત એમને વિચાર આવ્યો કે આપણે આપણા સાહેબનું સન્માન કરીએ અને એ રીતે આપણો ગુરુભાવનો એક ઋણ અદા કરીએ. અને સાહેબની સાથે વાત થઈ તો એમણે કહ્યું કે મારું સન્માન કરો તો મને વાંધો નથી, પણ મારી બે શરત છે.
ક્યા બાત.
એક તો મોરારી બાપુના હસ્તે, કેમ કે બાપુ સ્વયં એક લોક શિક્ષક રહ્યા છે, તો બાપુના હસ્તે આ સન્માન થાય.
જી,
અને બીજું એ કે માત્ર મારું સન્માન ન કરો, પણ મારા જે બે ક્ષેત્રો છે, સાહિત્ય અને શિક્ષણ, એમાં જેમણે વિશેષ પ્રદાન કર્યું હોય એવા લોકોનું પણ આપણે પ્રતિવર્ષ સન્માન કરીએ.
બરાબર.
અને એ રીતે શરૂઆતમાં જે સંસ્થા સ્થપાઈ, આપે કહ્યું એમ એનું નામ રતિલાલ બોરીસાગર સાંસ્કૃતિક પ્રતિષ્ઠાન હતું. અને એ રીતે આ દર વર્ષે શિક્ષણ અને સાહિત્ય ક્ષેત્રના એવોર્ડની શરૂઆત થઈ.
જી
મનુભાઈ પંચોળી દર્શક સાહિત્ય સન્માન અને લલ્લુભાઈ શેઠ શિક્ષણ સન્માન, એમ 51,000 રૂપિયાની સન્માન રાશિ સાથેનો આ એવોર્ડ એ 15 વર્ષ પહેલા શરૂ થયો. અને પછી આપે કહ્યું એમ સાહેબે કહ્યું કે હવે આ નામની મારે જરૂર નથી, તો પછી એમાંથી સાહેબનું નામ એમણે જ કહ્યું એટલે આપણે એ નામને બદલે વિદ્યાગુરુ ફાઉન્ડેશન એવું થયું.
જી
અને પછી આ સતત પ્રતિવર્ષ વિદ્યાગુરુ ફાઉન્ડેશનના નેજા નીચે આ શિક્ષણ અને સાહિત્ય સન્માનની એક આખી પરંપરા શરૂ થઈ. વર્ષાંતરે એમાં સન્માનો પણ ઉમેરાતા ગયા. પ્રતિવર્ષ જે નવોદિત કવિ કે લેખકનું કોઈ પુસ્તક આવ્યું હોય તો એને પ્રોત્સાહિત કરવા માટે નાનાભાઈ હ જેબલિયા સ્મૃતિ સાહિત્ય પુરસ્કાર એનાયત થવાની એક આખી પરંપરા શરૂ થઈ.
જી
પછી શરૂઆતમાં સમન્વય અમદાવાદ દ્વારા રાવજી પટેલ સંગીત અને રાવજી પટેલ કાવ્ય પુરસ્કાર એનાયત થતા હતા.
જી
અને એનું સૌજન્ય, એનું સન્માન સૌજન્ય જે આ વિદ્યાગુરુ ફાઉન્ડેશનના પ્રમુખ છે હરેશભાઈ મહેતા, એમનું રહ્યું.
જી જી
ત્યારબાદ એ સન્માન પણ આપણે અહીંયા સાવરકુંડલાની અંદર જ એનાયત કરતા થયા છીએ. નટવર ગાંધી અને પન્ના નાયક, આપણું બહુ જ જાણીતું નામ, જેમણે વિદેશમાં રહીને આપણા સાહિત્ય માટે ખૂબ સારું કામ કર્યું છે, એ નટવર ગાંધી પણ સાવરકુંડલાના વતની.
જી
એ પણ આ સંસ્થા સાથે જોડાયા.
બરાબર.
અને પછી ઉમાશંકર જોશી વિશ્વ ગુર્જરી સન્માન એક એવા સાહિત્યકારને એનાયત કરવાનું નક્કી કર્યું કે જેણે વિદેશમાં રહીને ગુજરાતી ભાષા અને સાહિત્ય માટે કંઈક વિશેષ કામ કર્યું હોય. એટલે ધીમે ધીમે કરતા કરતા આ સન્માન છે એ વધતા ગયા અને આ વર્ષથી એમાં એક વધુ સન્માન ઉમેરાયું છે, એ પન્ના નાયક નારી શક્તિ પારિતોષિક, કે જેમણે આપણા સમાજની અંદર સ્ત્રી સશક્તિકરણ માટે જો કંઈક વિશેષ કામ કર્યું હોય તો એને પણ પ્રોત્સાહિત કરવાનો એક હેતુ રહ્યો છે.
ડાયસ્પોરા, બરાબર. જી જી.
આ વર્ષથી એ ઉમેરણ થાય છે. એટલે 15 વર્ષથી આ શિક્ષણ અને સાહિત્ય સન્માન પર્વ એ સાવરકુંડલાની અંદર વિદ્યાગુરુ ફાઉન્ડેશન દ્વારા આ રીતે યોજાય છે. અને આપે કહ્યું એમ પ્રતિવર્ષ બાપુ ઉપસ્થિત રહે છે, પ્રોત્સાહિત કરે છે, સંબોધિત કરે છે અને એમના વરદ હસ્તે, શુદ્ધ હસ્તે આ સન્માન એનાયત થાય છે.
પણ મને લાગે છે આમાં હરેશ મહેતાએ લીડ લીધી છે, જે આપણા મુંબઈના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ પણ છે, બહુ જાણીતું નામ છે ને સેવાકીય ક્ષેત્રે પણ એમનું કામ બોલે છે. હરેશભાઈ મહેતાની ભૂમિકા અને આ ટ્રસ્ટની પ્રગતિ થોડી એની પણ સાથે વાત કરો.
એટલે આપે કહ્યું એમ બિલકુલ સાચી વાત છે કે સૌથી પહેલા તો વિચાર કેવા ભેગા થાય છે કે હરેશ મહેતા પોતે આમ બહુ જ સંવેદનશીલ વ્યક્તિ છે.
જી.
આપે કહ્યું એમ સફળ ઉદ્યોગપતિ તો ખરા, કાપડ ઉદ્યોગમાં પણ એમનું બહુ સારું એવું નામ છે મુંબઈમાં, પણ મૂળભૂત રીતે એ સહૃદય વ્યક્તિ છે. કવિતાઓ પણ લખે છે સરસ મજાની અને પોતે ગાય પણ છે.
હા હા.
સંગીતનો પણ એમને બહુ જ શોખ અને જૂના ફિલ્મી ગીતો પોતે ગણગણે પણ ખરા. અમારા પર્વમાં ઘણી વખત લગભગ આમ તો એવો જ શિરસ્તો છે કે જ્યારે સ્વાગત કરે ત્યારે કંઈક ગાયને રજૂ કરે. અને એક મને યાદ આવે છે કે અમારા કાર્યક્રમમાં બાપુએ પણ એમના ઉદ્બોધનમાં આશીર્વચન આપતી વખતે એવું કહેલું કે ટ્રસ્ટી હંમેશા ગાતો હોવો જોઈએ.
ગાતો હોવો જોઈએ, યસ, એકદમ.
એટલે હરેશ મહેતા પહેલેથી આ સંસ્થા સાથે એ રીતે જોડાયા કે અંકિત ત્રિવેદી આપણા બહુ જાણીતા યુવા કવિ, એમની મુલાકાત હરેશ મહેતા સાથે થઈ અને રાવજી પટેલ ની વિશે કવિતાઓ વિશે ને એ વાતો ચાલતી હતી.
બરાબર
રાવજી પટેલ હરેશ મહેતાને બહુ જ ગમતા કવિ, અને એ જે ચર્ચા ચાલતી હતી એમાંથી વાત નીકળી કે આ રતિલાલ બોરીસાગર સાવરકુંડલાના છે, તો સાવરકુંડલામાં કંઈક થવું જોઈએ એમના નામનું.
બરાબર
અને એ રીતે આ વિચાર બીજ રોપાયું.
બરાબર.
ત્યારથી શરૂ કરીને આજ સુધી હરેશ મહેતા અત્યારે તો ટ્રસ્ટમાં એ ફાઉન્ડર ટ્રસ્ટી છે અને ફાઉન્ડર પ્રમુખ પણ છે, અને એ રીતે સતત એનું માર્ગદર્શન મળતું રહ્યું છે.
ક્યાં બાત હે. જી
ખાસ કરીને જ્યારે હવે આ જે શિક્ષણ અને સાહિત્યની સાથે સાથે સેવાનો એક અદ્ભુત પ્રકલ્પ શરૂ થયો છે, નિઃશુલ્ક હોસ્પિટલ લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, તો એ તદ્દન નિઃશુલ્ક છે અને અનુદાનથી ચાલતી સંસ્થા છે.
જી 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 જી.
તો એ બધું મેનેજ કરવું, એમાં નવા નવા દાતાઓ લાવવા, કે કારણ કે હરેશભાઈ એ ઉદ્યોગ જગત સાથે સંલગ્ન છે, એટલે એ રીતે પણ એમની ભૂમિકા બહુ જ અંદર કેન્દ્ર સ્થાને રહી છે.
બહુ સાચી વાત. અને સાવરકુંડલા બોરીસાગર સાહેબના કારણે પણ જાણીતું છે. વજન કાંટા એક વર્ષો સુધી, વર્ષો સુધી, એટલે વિશ્વાસનું પણ પ્રતીક છે.
જી જી
અને લોકસેવક લલ્લુભાઈ શેઠ, આવા નેતાઓ આપણી પાસે બહુ ઓછા જોવા મળ્યા છે.
બિલકુલ.
એવા લલ્લુભાઈ શેઠનું આરોગ્ય મંદિર સાથે નામ પણ જોડવામાં આવ્યું છે. આ હોસ્પિટલનો કન્સેપ્ટ પણ અદ્ભુત છે. છેલ્લે રાજકોટમાં તમે બધા હરેશભાઈને બધા આવ્યા હતા, નીતિન મુકેશનો બહુ સરસ કાર્યક્રમ પણ થયો હતો અને લાખો લોકોને અત્યાર સુધીમાં ત્યાં સેવાનો, આરોગ્ય સેવાનો લાભ પણ મળ્યો છે.
જી જી જી.
એના વિશે આ પ્રોજેક્ટ કઈ રીતે શરૂઆત થઈ ને એમાં તો દર વર્ષે કંઈક ને કંઈક ઉમેરો થતો જાય છે, જેમાં સન્માનમાં એક એક વર્ષે સન્માન વધતા જાય છે. જી.
કૌશિકભાઈ, આપીને આપણે વાત થઈ એ મુજબ શરૂઆતમાં શિક્ષણ અને સાહિત્યના એવોર્ડ આપવો પ્રતિવર્ષ એ કાર્યક્રમ ચાલતો હતો. એ વખતે બાપુએ એમની કોઈ કથાની અંદર એક વિચાર મૂક્યો કે ત્રણ બાબતો એવી છે કે જે ન કેવળ ભારત પણ અખિલ વિશ્વમાં દરેક લોકોને નિઃશુલ્ક મળવી જોઈએ.
જી. બરાબર.
એમાં એક ભોજન પ્રસાદ ભાવથી અપાય, ભૂખ્યાને ભોજન આપવું એ નિઃશુલ્ક મળે.
જી.
બીજું શિક્ષણ, એ પણ નિઃશુલ્ક મળવું જોઈએ. અને ત્રીજું આરોગ્ય. આ ત્રણ બાબતો એવી છે કે જે વ્યક્તિને કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના, એની પાત્રતા જોયા વિના નિઃશુલ્ક મળવી જોઈએ.
જી. વાહ.
અને આ વિચાર અમારા ટ્રસ્ટી મંડળમાં આવ્યો અને એમ થયું કે આપણે આ વિચારને કઈ રીતે સાકાર કરી શકીએ. અને ત્યારથી આ હોસ્પિટલના બીજ રોપાયા કે કંઈક એવું કરીએ કે જેનો લાભ જનસામાન્યને મળે, છેવાડાના લોકોને મળે. અને આરોગ્ય સેવા એટલી અનિવાર્ય પણ છે અને એટલી અત્યારના સમયની અંદર મોંઘી પણ છે કે સામાન્ય લોકોને પરવડે નહીં.
જી.
કમર તોડ મોંઘવારી, એમાં જો માંદગી આવી ઘરની અંદર તો ઘરનું આખું અર્થતંત્ર ખોરવાઈ જાય, એ આપણે સૌ જાણીએ છીએ એ બાબત.
બરાબર, બરાબર.
તો આ વિચારને જરા વધારે મીટિંગમાં અને બધા અમે ટ્રસ્ટમાં ચર્ચ્યો કે ભાઈ આનું આપણે શું કરીએ, અને નક્કી થયું કે આપણે એક એવી હોસ્પિટલ બનાવીએ કે જેમાં એક પણ પ્રકારનો પૈસો ન લેવાય. અને એ રીતે ધીમે ધીમે કરતા બાપુની સમક્ષ અમે વિચાર મૂક્યો, બાપુએ આજ્ઞા આપી કે તમે કરો, આ તો બહુ જ સારું કામ છે, જરૂર છે અત્યારે આવા કામ થવાની.
જી જી.
અને એ રીતે 2015માં 7મી જાન્યુઆરીએ બાપુના વરદ હસ્તે શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર એનું લોકાર્પણ થયું. અને કૌશિકભાઈ, આપને બહુ જ આનંદ થશે, સંતોષ થાય અમને કે આ 11મું વર્ષ શરૂ થયું હોસ્પિટલ, 11 વર્ષ પૂરા થયા અને 11 વર્ષની અંદર 24 લાખથી વધુ દર્દીઓએ નિઃશુલ્ક સારવારનો લાભ લીધો છે.
જી જી, ક્યા બાત હૈ, ક્યા બાત. જી
એટલે બહુ જ પ્રતિ વર્ષ એમાં કંઈક ને કંઈક ડિપાર્ટમેન્ટ ઉમેરાતા જાય. 2015માં જ્યારે શરૂ થયું આરોગ્ય મંદિર ત્યારે એમાં જનરલ ઓપીડી, ડાયાલિસિસ, સ્ત્રીઓ માટેનો ગાયનેક ડિપાર્ટમેન્ટ, પછી એવા અમુક વિભાગો હતા.
જી,
પણ પ્રતિવર્ષ એમાં કંઈક ને કંઈક ઉમેરાતું ગયું અને અત્યારે તમામ પ્રકારની સારવાર, પછી એ બાળકોની હોય, પછી એ આંખનો વિભાગ હોય, પછી ઓર્થોપેડિક હાડકાનો વિભાગ હોય. આપને આ આનંદ થાય જાણીને કે અત્યારે ની રિપ્લેસમેન્ટ જેવા જટિલ અને મોંઘા ઓપરેશન્સ આપણે ત્યાં બિલકુલ ફ્રી થાય છે, નિઃશુલ્ક થાય છે.
બહુ અદ્ભુત.
કેન્સરનો વિભાગ શરૂ થયો તો ધીમે ધીમે કરતા કરતા આ એક પછી એક, બાપુએ એકવાર સરસ વાત કરી હતી કે કમળની જેમ પાંદડી એક પછી એક ઉઘડતી જાય, એમાં આરોગ્ય મંદિરની સુવાસ અને એની પાંખડીઓ પ્રતિ વર્ષ દિને દિને નવમ નવમ છે એમાં ઉમેરણ થતું જાય છે. પણ સૌથી આનંદની વાત એ છે કે એનો લાભ લોકોને ખૂબ સારી રીતે મળી રહ્યો છે.
અને પ્રણવભાઈ, આ બહુ અઘરું કામ એટલે પણ છે કારણ કે તાલુકા લેવલે સારા ડોક્ટર, સ્પેશિયાલિસ્ટ, બધા સાધનોની ઉપલબ્ધિ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ બધું એક સાથે લાવવું અને એમાં સેવાભાવ રાખવો જરા મુશ્કેલ કામ હોય છે. પણ તમારું ટ્રસ્ટી મંડળ બહુ એટલું બધું મજબૂત છે. મને એકવાર હરેશભાઈએ પણ વાત કરેલી ને તમારા એક લોકલ ટ્રસ્ટી, હું નામ ભૂલી ગયો, એમણે પણ બહુ સરસ વાત કરેલી કે ક્યારેય કોઈ ખાડો પડતો નથી, ખાડો પડે તો અમે બધા ટ્રસ્ટીઓ તૈયાર હોઈએ છીએ અને બાપુના આશીર્વાદ હોય છે, એટલે કામ બહુ સરસ રીતે ચાલે છે.
સાચી વાત છે, બિલકુલ.
અને હવે તો હાર્ટની પણ મને લાગે સારવારની વ્યવસ્થા.
એટલે એ ગયા વર્ષે એક નવું બિલ્ડિંગ એનું ખાતમુહૂર્ત થયું બાપુના હસ્તે.
જી,
એની પહેલા જે એક મોટું બિલ્ડિંગ બન્યું 35,000 સ્ક્વેર ફૂટનું, એનું નામ અમે ભરોસો રાખ્યું હતું.
ક્યા બાત હૈ.
અને એની અંદર બધા સરસ મજાના વિભાગો, ઇન્ડોર આઈસીયુ ત્યાં સુધીના બધા અત્યાધુનિક બધી સારવાર ને એ બધું ચાલ્યું. અને પછી ગયા વર્ષે જે બિલ્ડિંગનું ખાતમુહૂર્ત થયું એનું નામ વિશ્વાસ રાખ્યું છે. અને એની અંદર ન્યુરોલોજી અને હાર્ટ કેર બધી બાબતો, હૃદયના રોગો, એની પણ અત્યાધુનિક લેટેસ્ટ બધી સારવાર મળી રહે એ માટેનો આખો પ્રકલ્પ છે.
જી, ક્યા બાત હૈ, વાહ, અદ્ભુત અદ્ભુત. અને સાવરકુંડલા અને આસપાસના વિસ્તારો માટે આ એક આશીર્વાદ છે આ આરોગ્ય મંદિર, એવું આપણે બહુ બહુ વિશ્વાસથી કહી શકીએ. આટલું સરસ કામ થઈ રહ્યું છે. અને બાપુ આ બાબતમાં એકદમ એમની નિસ્બત છે કે ક્યારેય પણ આ અહીંયા કાંઈ મારી જરૂરિયાત હોય, જેમ કથા આપી હતી અને જબરદસ્ત ફંડ એકત્ર થયું, એ કથાની કોઈ તમારું સ્મરણ હોય તો એ પણ થોડું શેર કરો મારી સાથે.
જી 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 જી. એટલે 2015માં બાપુએ જયારે આ આરોગ્ય મંદિરનું લોકાર્પણ કર્યું ત્યારે એમણે એવું કહેલું કે મને ધારણા નહોતી કે આ પ્રકારે તમે કરશો એમ. એટલે એમનો જે મૂળ વિચાર હતો એને સાકાર આટલું સરસ થઈ શકશે.
<laughs>
અને આપ જાણો છો કે કોઈ કામ, કોઈ પ્રોજેક્ટ કંઈક શરૂ કરવો એમાં કદાચ થઈ જાય, પણ એને આમ સાતત્યપૂર્ણ રીતે અને આટલી સરસ રીતે ચલાવવો, નિભાવવો, સંતોષ થાય એ રીતે નિભાવવો એ થોડું દુષ્કર છે અને વ્યવહારમાં મુશ્કેલ પણ પડે.
જી, બરાબર.
પણ બાપુને બહુ જ આ આખી સેવાના એ સાક્ષી રહ્યા છે. આમ તો એ વારંવાર કહે છે કે હું બધાની સાથે એક પ્રામાણિક ડિસ્ટન્સ રાખીને ચાલુ છું, પણ પ્રતિ વર્ષે આ આરોગ્ય મંદિરમાં આવે, દર્દીઓની મુલાકાત લે, એવોર્ડ અર્પણ કરે ને સાથે સાથે બધાને આશીર્વચન પણ આપે.
<laughs>
એટલે એમને એક વિશ્વાસ અને ભરોસો આ સંસ્થા સાથે રહ્યો છે. એમનું ગમતું કામ છે, કારણ કે જનકલ્યાણનું કામ છે. એટલે એમને આ જે સેવા કર્મ થઈ રહ્યું છે એના એ કાયમના સાક્ષી રહ્યા છે.
બરાબર.
એટલે એમણે 2017ની અંદર અમારા વાર્ષિક પર્વમાં જાહેરાત કરી કે ભાઈ હું તમારા માટે બીજું તો શું કરું, પણ હું એક યજમાન સહિતની રામકથા ગાઈશ.
વાહ.
અને લાભાર્થે તો બાપુ ક્યારેય સેવા કથા ગાતા નથી હવે, પણ એણે કહ્યું કે આ સંસ્થા એવી છે એટલે આના શ્રેયાર્થે અને સેવાર્થે આ રામકથાનું ગાયન થાય. અને પછી 2018માં સાવરકુંડલાની અંદર જ બાપુએ માનસ સેવા યજ્ઞ કરીને આ રામકથાનું ગાયન કર્યું 9 દિવસ સુધી.
જી
અને એટલો સરસ એ આખો માહોલ બંધાયો. આવી સરસ સેવા થઈ રહી છે એ વિશ્વના ખૂણે ખૂણે વાત પહોંચી.
જી, બરાબર.
અને આ કથા જ્યારે પૂરી થઈ 9 દિવસ, ત્યારે 18 કરોડ રૂપિયા જેટલું સન્માનજનક ભંડોળ આ આરોગ્ય મંદિરની અલગ અલગ પ્રવૃત્તિ અને નિભાવ માટે એકત્ર થયું.
વાહ વાહ,
એટલે બાપુ તો કાયમ આ સંસ્થા માટે એક ઉર્જાનું બળ રહ્યા છે.
બહુ સાચી વાત. અને આખરમાં આપણે પૂરું કરીએ પેલા આ વખતે કોનું કોનું સન્માન થઈ રહ્યું છે એની વાત કરી દઉં. મનુભાઈ પંચોળી સન્માન જે છે સાહિત્ય માટે સુભાષ ભટ્ટ આપણા બહુ સરસ મજાના લેખક અને વક્તા પણ છે. લલ્લુભાઈ શેઠ શિક્ષણનું જે સન્માન છે શિશુ વિહાર સંસ્થા ભાવનગરની બહુ જાણીતી છે. ઉમાશંકર જોશી વિશ્વ ગુજરાતી જે પ્રણવભાઈ વાત કરી, અતુલ રાવલ અને રાજેશ મસરૂવાળા એકત્ર ફાઉન્ડેશન જે કામ કરે છે એને જાય છે. પન્ના નાયક નારી શક્તિ જે નવું સન્માન ઉમેરાયું છે, નેહલ ગઢવી, એ પણ આપણે બહુ જાણીએ છીએ કે બહુ સારા વક્તા છે અને બહુ સરસ સેવાકીય કામ પણ કરે છે. રાવજી પટેલ યુવા એવોર્ડ છે, સૌનક જોશી નડિયાદના કવિ છે એમને, અને સંગીતનો એવોર્ડ છે આમિર મીર, જેમની એક ગઝલના કારણે વિશ્વવિખ્યાત બની ગયા છે. અને દર વખતે આમાં મોરારી બાપુ તો હાજર રહે જ છે, પણ એ સિવાય મનુભાઈ ગાંધી, બોરીસાગર સાહેબ, પન્ના નાયક પણ હવે આવે છે. એટલે બહુ સરસ મજાનો આખો પ્રસંગ ઉજવાય છે અને આ પ્રસંગ થકી ઘણા બધા સંદેશાઓ પણ જાય છે અને ઘણું બધું પ્રોત્સાહન પણ મળે છે, એ બહુ મહત્વનું છે. અને આ વિદ્યાગુરુ ફાઉન્ડેશન એક પછી એક પ્રકલ્પો એમાં ઉમેરતું જાય છે, એટલે એનો વિસ્તાર પણ બહુ વધ્યો છે. આવી સરસ મજાનું સેવાનું, શિક્ષણનું, સાહિત્યનું કામ થઈ રહ્યું હોય, જ્યાં એ આવી ત્રિવેણી રચાતી હોય, એવા પર્વ 11મી મોરારી બાપુની ઉપસ્થિતિમાં થવાનું છે, એટલે એનો જરૂર લાભ લેવો જોઈએ. પ્રણવભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ સંસ્થાની પ્રવૃત્તિઓ કઈ રીતે પાંગરી એના વિશે અમારી સાથે સરસ મજાની વાતો શેર કરી. ખૂબ ખૂબ આભાર. Thank you Pranavbhai.
Kaushikbhai, ખૂબ ખૂબ આભાર અને કરુણા ટોકનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.